તો ભાઈ અત્યારે હવે અમે હને વટી ગયા છીએ અને અત્યારે તો જો સોંગ સાંભળવાનું ચાલુ થઈ ગયું છે. અમારા બાબુભાઈ સોંગ વગાડે છે ને હવે સોંગ ગાતા ગાતા હવે હવે બે જઈએ છીએ. તો ચાલો હવે જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે ફરી મારા નવા બ્લોગમાં. જો કે આજે બ્લોગ બનાવવાનું એક જ કારણ આપણું કે આજે આપણે bavaliyari હાલીને જવાના છીએ. જો કે અમારું ગામ છે bavaliyari, તો આજે અમે હાલીને જવાના છીએ માતાજીએ દર્શન કરવા. તો મેં કીધું કે ચાલો આજે બ્લોગ બનાવી લઈએ. તો કે અત્યારે તો બ્લોગની શરૂઆત આપણી થઈ ગઈ છે અને અત્યારે તો માતાજીના મઢે વીએ છીએ. જો કે આપણે દરરોજના નિયમ પ્રમાણે તો દીવાબત્તી કરવા આવતા જ હોઈએ છીએ અને આજે તો પણ પાછું bavaliyari જવાનું છે, એટલે મેં કીધું કે ચાલો દીવાબત્તી કરતા આવીએ અને દર્શન પણ કરતા આવીએ. તો ચાલો તમે પણ દર્શન કરી લો. તો ચાલો હવે ઘરે જઈએ અને પછી જમી કાઢીને પછી નીકળીએ.
Five minutes later.
તો આપણે અત્યારે તો નીકળી ગયા છીએ જમી કાઢીને. જો નારી ચોકડી કોઈ ગયા છે. અમારી સાથે આજે ઘણા સમય પછી બાબુભાઈ બ્લોગમાં આવે છે. તો ચાલો હવે આગળ જઈને પછી પાછી વાતો કરીએ. તો ચાલો તો આપણે અત્યારે નારી ચોકડીથી અત્યારે જો નારીવાળા રસ્તે ચડી ગયા છે અને નારી પોગવામાં પણ છે જોઈ લો. અને અમારા બાબુભાઈ જો અત્યારે સ્ટોરી બનાવવામાં વ્યસ્ત છે.
સ્નેપચેટ रुकना नहीं चाहिए।
તો અત્યારે સ્નેપમાં સ્નેપ ચડાવે છે અને સ્ટોરી બનાવે છે જો. તો ચાલો હવે છે ને આગળ જઈને પછી પાછા મળીએ. તો ચાલો તો આપણે અત્યારે જો દસના મુંબઈમાંના મંદિર પાસે પહોંચી ગયા છે અને અડધા આગળ વી ગયા છે અને અમારે જો હજી ઊભા છે અને બીજા આગળ પાણી ભરે છે ને અડધા આગળ વી ગયા હાલીને. અત્યારે દસનાળા પહોંચી ગયા છે મુંબઈમાંના મંદિરે બધા પાણી પીવા.
તો ચાલો હવે આગળ જઈને પાછા મળીએ, પછી આરામ કરીએ. તો આપણે અત્યારે હવે માઢિયા પોગી ગયા છે. જો જો કે અત્યારે પુલની નીચે છે અને પાછળ અમારા બધા આવે છે. હા, બાબુભાઈ અમારે હજી પાછળ જ છે. તો માઢિયા પોગી ગયા છીએ અને અત્યારે તો અત્યારે અત્યારે તમે હને પહોંચી ગયા છીએ ને ખોડિયાર હોટલ છે આપણે.
One hour later.
ખોડિયાર હોટલે એક આરામ હજી એક કરવાનો છે. જો કે અત્યારે ચા ચા નાસ્તો કરી લઈએ પછી પાછા નીકળીએ. તો અત્યારે પાછળ અડધા આવે છે ને અડધા આમ બેઠા છે અને એક હું ને બાબુ બે અહીંયા હજી પહોંચ્યા છીએ હોટલે. તો ચાલો હવે પેલા ચા નાસ્તો લઈને નાસ્તો કરી લઈએ. તો હવે જો નાસ્તો કરવાનું ચાલુ થઈ ગયું છે. જો નાસ્તો આવી ગયો છે, તો ચાલો હવે નાસ્તો કરી લઈએ.
Five minutes later.
નાસ્તો કરી દીધો છે ને જો તમને ખબર જ છે કે ખોડિયાર હોટલ છે ને અહીંયા બધા બેઠેલા છે અમારે. અને હવે નાસ્તો કરી લીધો છે, તો ચાલો હવે ગીત સાંભળતા સાંભળતા હવે પાછા હાલવા માંડીએ. તો ચાલો. લાગ્યો રે લાગ્યો લાગ્યો રે લાગ્યો લાગ્યો રે પ્રીતનો રંગ.
मजा नहीं आ रहा है।
તો આપણે અત્યારે હવે અમે હને વટી ગયા છીએ અને અત્યારે તો જો સોંગ સાંભળવાનું ચાલુ થઈ ગયું છે. અમારા બાબુભાઈ સોંગ વગાડે છે ને હવે સોંગ ગાતા ગાતા હવે હવે બે જઈએ છીએ. તો ચાલો હવે હવે સોંગ પણ અમે હારોર ગાઈએ. ને જોવાને કરતી એ તો નવા નવા બહાના રે, જોયા વિના એક પલ ના ગમતું કેવા બન્યા દીવાના રે. હા હા ઓ જે રોજનું જોવાનું મળવાનું ટાઈમ ટેબલ થી ચાલે રે, ચાલે મળવાનું મનમાં લાગી આવે રે, નવા પ્રેમની થઈ. તો આપણે અત્યારે જો ટોલ નાકે પોગી ગયા છે. અત્યારે તો હું ને બાબુ જ છે, કારણ કે હજી બીજા તો પાછળ રહી ગયા છે. હવે ટોલ નાકે પોગી ગયા છે, તો હવે ઘડીક આરામ કરી લઈશું, ઘડીક બેસી જઈએ, કારણ કે બધા આવે ત્યાં લગી હવે બેસશું, પછી પાછા જાશું. તો આપણે હવે ત્રણ નંબરની ખાડીએ પોગી ગયા છે. જો હા, ત્રણ નંબરની ખાડી છે. અત્યારે જો અમે બે છીએ, અત્યારે તો અમે બે જણા છીએ છેલ્લા. અત્યારે લગી તો અમે આરામ કરતા હતા, ક્યાં ખબર ભળભીર મેં કહ્યું હતું ને કે ટોલ નાકું વટીને આરામ કરશું. ટોલ નાકું વટીને આરામ કરતા હતા ને હવે પાછા હાલવાનું ચાલુ થઈ ગયું. તો કે હવે તો આગળ વી ગયા, એટલે હવે ઘડીક દાંત ડમરું વગાડીએ, સાંભળતા સાંભળતા પીયા જઈએ. તો ચાલો.
તો આપણે હવે અડધે પહોંચી ગયા છીએ અને જો ભાવનગરની સરહદ પૂરી થાય ને હવે અહીંયાથી આપણે અમદાવાદની સરહદ ચાલુ થાય છે. જો કે અમદાવાદ મેન હાઈવે છે આપણે, જો કે અત્યારે નવો બનાવેલો છે ને અત્યારે ચાલુ થઈ ગયો છે. આ બાજુ એક સર્કલ બનાવેલું છે, તો કે એક નંબર સર્કલ થઈ ગયું છે અત્યારે તો. જોકે હું તો ઘણા સમય પછી આવ્યો છું અને અત્યારે તો નવું સર્કલ ને એવું બનાવ્યું છે, જોયું હશે, મસ્ત છે. અને અત્યારે જો મેં કીધું એમ કે અમદાવાદનો જે મેન હાઈવે છે, જે અમદાવાદની સરહદ ચાલુ થાય એ અત્યારે ચાલુ થાય છે. તો હવે ચાલો, હવે ડાક ડમરું સાંભળતા સાંભળતા પાછા હવે હાલવા માંડીએ, કારણ કે અમારા એક ભાઈ તો એ થાકી ગયા છે અને અત્યારે તો હું એકલો છું અને બીજા બધા પાછળ છે. તો અત્યારે હવે એકલા એકલા આવ્યા છે, ડાક ડમરૂની મોજ લીધા કરીએ. તો ચાલો, તો આપણે અત્યારે હું bavaliyari પહોંચી ગયો છું. જોકે મને પણ નહોતી ખબર કે હું bavaliyari પહોંચી ગયો છું, કારણ કે આપણે આજે નવો પુલ અહીંથી આ બનાવ્યો છે ને, તો હું તો પુલે પુલે રોડે રોડે આવ્યો જ ગયો. મેં કીધું કે હવે bavaliyari આવશે ત્યારે thakar ઠાકરના દર્શન થાય, નગર લાખાના ઠાકરના. અને મેં કીધું કે ત્યારે પછી આપણને ખબર પડી જ જાય કે bavaliyari આવી ગયું છે. જોકે અત્યારે નવો રોડ બન્યો છે તો પણ મને પણ નહોતી ખબર. મેં તમને પહેલાં કીધું હતું ને કે અત્યારે મારા ઘણા સમય થઈ ગયો છે અને અત્યારે હું જાઉં છું.
हमको नहीं पता।
તો અત્યારે તો મેં કીધું કે ચાલો ઊંધા રસ્તે તો અત્યારે ચડી જ ગયો હતો. અને અત્યારે જો ખેતરમાં અત્યારે વી આવ્યો છું. જો કે અહીંયા હુળા રાસને એવું લેવરાયું હતું ને, અહીંયા હુળા રાસને એવું લેવરાયું હતું ને, એ જગ્યાએ અત્યારે હું વચ્ચે વી આવ્યો છું. જો કે અત્યારે રોડ ને એવું ટપીને વી આવ્યો છું, ઓલો પુલ હતો ને. તો ચાલો હવે ઠાકરના દર્શન કરાવું, પછી હવે પછી મેલડીમાના હજી દર્શન કરવા પણ જવાનું છે અને હુરદાન દાદાના પણ દર્શન કરવાના છે. તો ચાલો પહેલાં હવે ઠાકરના દર્શન કરી નાખવી, કારણ કે જો thakar દુવાર અહીંયા પહોંચી ગયા છે હવે. તો ચાલો હવે ત્યાં ઘડીક હાથ પગ ધોઈને હવે આરામ કરી લેશું, ચા પાણી પીને પછી ઠાકરના દર્શન કરાવું. તો ચાલો,
Two hours later.
તો આપણે હવે thakar દુવાર દર્શન કરવા જઈએ છીએ. જો કે મેં કીધું હતું ને કે આરામ કરવાનો છે, તો આરામ કરી લીધો છે અને અત્યારે બધા ફ્રેશ થઈને thakar ના દર્શન કરવા ગયા છે. તો ચાલો હવે દર્શન કરાવું.
Gujarat માં આવો એટલે Gujarat નો પહેલો પ્રદેશ આવે ઉત્તર Gujarat, અને ઉત્તર Gujarat માં આજ સ્વરમાં આજ રાગમાં ગવાતું હોય પણ શું એ કરસન ભગવાન હાલ્યા દ્વારકાને કાંઈ, કરસન ભગવાન હાલ્યા દ્વારકાને કાંઈ, લીધો રે મણિયારા વાળો વે એલા હોવે હોવે મારું બલાજી હો મણિયારા, કે હું તો તને મારું ડાજી હો મણિયારા. એ રાધા રાણી રે બેઠા.
જેને કાજ રાધા રાણી રે બેઠા, મેડી જેને કાંઈ જુએ રે.
તો આપણે અત્યારે જો thakar દ્વારા પહોંચી ગયા છીએ અને તમને પણ દર્શન કરાવી દીધા છે. જો તો ચાલો હવે ઠાકરના દર્શન કરી નાખ્યા છે અને હવે જઈશું આપણે સુરધન સાહેબ. તો ચાલો સુરધન દાદા પહોંચી ગયા છીએ. તો ચાલો પહેલાં દર્શન કરાવું. અને અમારા એક બા હાટોર હતા એ પણ નાવા ગયા છે, તો ચાલો એ પણ દેખાડો. તો આપણે અત્યારે જો સુરધન દાદા પહોંચી ગયા છીએ. જો અમારા સુરધન દાદા અહીંયા બે હારેલા છે, જે કે આપણે bavaliyari તળાવની પાળી જ છે હાવ. તો આપણે આ તળાવની પાળ હાવ તળાવની નજીક જ તે. જો કે અત્યારે હું દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લો. જો કે અમારા કુટુંબના હજી ઘણા નથી આવ્યા, ઘણા હજી આવ્યા નથી, તો બધાને દર્શન પણ થઈ જાય. તો ચાલો હવે જઈએ meldi માં. તો ચાલો, તો ફાઇનલી bavaliyari ગામમાં પહોંચી ગયા છીએ. તો ચાલો હવે પેલા મેલડીમાંના દર્શન કરાવો. અને નવો thakar દુવારો બનાવ્યો છે ને, જે કે આપણે જૂનો હતો એ bavaliyari ગામમાં હતો. તો ચાલો પછી અહીંયા પણ દર્શન કરાવું. તો પહેલાં આપણે મેલડીમાંના દર્શન કરાવું. તો ચાલો.
બધાય વગર હાલે પણ મારી મેલડી વગર નો હાલે. એટલા માટે એ મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાંગે. આ મેલડી વનાના લાડ કોણ લડાવે વાલા, મેલડી વનાના લાડ કોણ લડાવે.
તો આપણે અત્યારે અમને ખબર એક વાત નવી ખબર પડી છે કે જે અમારે લીમડે બેહેલા છે ને એ તો નવું સ્થાનક છે ને, અત્યારે આ જૂનું સ્થાનક જો અમારે અહીંયા હતું, પેલાનું જૂનું સ્થાનક અહીંયા હતું. તો કે અત્યારે લગીને તો અમને નહોતી ખબર, પણ અમારા બાએ કીધું છે તો અમે કીધું કે ચાલો ત્યાં જૂનું સ્થાનક હતું ત્યાં પણ દર્શન કરતા આવીએ અને ખબર પણ પડે કે આપણું જૂનું સ્થાનક ક્યાં હતું. અત્યારે તો અમે દર્શન કરી લીધા છે અને શ્રીફળ વધેરું છે એ જોઈ જુઓ તમે, શ્રીફળ પણ વધેરું એ પણ ઊભું. તો ચાલો હવે નવા સ્થાનકે લઈ જાઓ અને ત્યાં પણ દર્શન કરાવું. તો જો હજી એકવાર સ્થાનક દેખાડું. આપણે એક અહીંયા thakar દુવારો છે, thakar દુવારો અહીંયા છે ને, અહીંયા thakar દુવારો છે, ત્યાંથી સીધે સીધા વિવાનું ના અમારું જૂનું સ્થાનક, અહીંયા અમારું જૂનું સ્થાનક છે. હવે અહીંયાથી હવે જાવી છીએ નવા સ્થાનક. તો ચાલો હવે તો ફ્રેન્ડ, મેં કીધું હતું ને કે અમારું નવું સ્થાન છે, તો જો આ અમારું નવું સ્થાન મેં કીધું હતું ને હમણાં. તો ચાલો હવે માતાજીના દર્શન થઈ ગયા છે, તો હવે જઈએ ઘર બાજુ, કારણ કે હવે વાગી ગયા છે અગિયાર, સાડા અગિયાર કે અગિયાર વાગ્યા હશે. તો ચાલો હવે ઘરે જઈએ, કારણ કે રિક્ષા આવી ગઈ છે અને બધા થાકી પણ ગયા છે. તો ચાલો હવે ઘરે જઈએ. તો નવા દુવારે વીએ આવ્યા છીએ, તો ચાલો ત્યાં પણ દર્શન કરાવું. ફાઇનલી ફ્રેન્ડ, હવે આપણે બાવળિયાળીની બહાર નીકળી ગયા છીએ. જો કે અત્યારે thakar દુવારે જ છે, બહાર પણ છે, બહાર છે ને એ નવા thakar દુવારે છે. તો અત્યારે પ્રસાદીનું ચાલુ છે, તો ચાલો હવે પ્રસાદી પણ લઈ લઈએ અને પ્રસાદી લઈને પછી ઘરે જઈએ. તો પણ અત્યારે જો પ્રસાદી લેવા તો વી આવ્યા છે અને અત્યારે ફૂલ તડકો પણ થઈ ગયો છે અને હું અને બાબુ બે ઉઘાડા પગે આવ્યા હતા. જો હજી ઉઘાડા પગે જ છે અને અમારા ઓલા ભાઈ જો હજી પાછળ જ છે, એ પણ ઉઘાડા પગે જ આવ્યા છે. અને એ ભાઈને અત્યારે દાજણું લાગે છે તો ઘડીક ઊભા રહી ગયા છે અને હું હાલવા માંડ્યો છું. એ હવે દોટ મૂક ને. જો આ આપણી ઉનાળાની ફૂલ ગરમી અને તડકો. તો ચાલો અંદર ઈ પોગી ગયો છે અન્નક્ષેત્રમાં, તો ચાલો હું પણ પ્રસાદી લેવા પોગી જાઉં. તો આપણે અન્નક્ષેત્રમાં આવી ગયા છે ને જો પ્રસાદી પણ લઈ લીધી છે અને અમારે પણ ચાલુ થઈ ગઈ છે પ્રસાદી લેવાનું બધાને. તો ચાલો હવે પ્રસાદી લઈ લઈએ. પ્રસાદી લઈ લીધી છે thakar બાપાની અને હવે જઈએ છીએ પાછા ઘર તરફ. જો કે અત્યારે તો રિક્ષાએ બેસવાનું છે, હવે જઈએ છીએ ઘર તરફ. તો કે અમારે હજી બધા પાછળ આવે છે અને હું એકલો જાઉં છું અત્યારે. તો ચાલો હવે રિક્ષામાં જઈએ. તો આપણે અત્યારે હું ઘરે પહોંચી ગયો છું અને ઘરે તો ક્યારનો પહોંચી ગયો હતો અને ઘરેથી bavaliyariથી આવીને ડાયરેક્ટ પછી તો ઘરે પહોંચીને સૂઈ ગયો હતો અને બ્લોગ તો કાંઈ બનાવ્યો નહોતો. મેં કીધું કે ચાલો અત્યારે કહી દઉં કે ઘરે પહોંચી ગયો છું. અને અત્યારે તો એક ઊંઘ પણ ખેંચી નાખી છે. જોકે ત્રણથી સાડા ત્રણ સૂઈ ગયો હતો ને ચાર ચાર સાડા ચારે જાગી ગયો હતો અને અત્યારે તો પાછો જાગીને નાહવા જવાનું છે, કારણ કે હજી તો મઢે પાછું જવાનું છે, આરતી કરવાની છે. તો ચાલો પહેલાં હવે નાહી લઈએ, પછી પાછા મઢે જઈએ. તો ચાલો તો આપણે અત્યારે જો નાહી ધોઈને મઢે પહોંચી ગયા છીએ અને દીવાબત્તી તો કરી નાખ્યા છે. મેં કીધું હતું ને આરતી કરવાની છે, તો અત્યારે હવે આરતી ચાલુ કરીએ છીએ અને આરતી ચાલુ કરવી છે હવે. તો ચાલો હવે આરતી કરી નાખીએ અને પછી હવે પાછા ઘરે જઈએ. તો ચાલો.
તો આરતી પણ કરી નાખી છે, દીવાબત્તી તો પહેલાં કરી જ નાખ્યા હતા અને આરતી પણ કરી નાખી છે. તો ચાલો અત્યારે દર્શન કરી લો બીજી વાર. તો ચાલો હવે ઘરે જઈએ, કારણ કે આજનો વ્લોગ તો અહીંયા જ પૂરો કરશું. હજી તો જો કે દાંતબંધુ પણ જોવા જવાનું છે, પણ એ નેક્સ્ટ વ્લોગમાં આવે તો આવે, કારણ કે આપણો તો ખબર જ છે કે વ્લોગનું તો ક્યારેક ક્યારેક જ હોય છે. તો ચાલો આજનો વ્લોગ તો બસ આપણે અહીંયા જ રાખશું. તો ચાલો હવે મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.